મનસુખ ભાઈ બોલો હા ઉરવીસા બોલું રાજકોટ થી ક્યાંથી બોલો રાજકોટ થી ઉર્વિસા બોલું હું બેન રબારી રમેશ સાહેબ ટ્રમતા ઓ રેવાનું રાજકોટ રહ્યો છો હા રેવાનું રાજકોટ ને અમાર મૂળ ગામ વનાળા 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 મહેન્દ્રદાન મહેન્દ્રગિરી બાપુ નું છસાણ પાસે રે નહી વનાળા છેક છેક એક કામ હતું અમારે એનું કામ હતું મમ્મી હે ને વયા ગયા હે ગયા મોરબી રોડ ઉપર અત્યારે એટલે મૈયા એટલે કોઈ ની ભેગા વ્યા ગયા ઓમ ગયા કેમ વ્યા ગયા ઈ કોકને લઈને વયા ગયા છે હા ઓમ કોણ કઈ હામે વાડા લઈ ગઈ કઈ સમાજ ના ઈ અમારી જાતિ છે તમારી એટલે મતલબ અ તમારી જાતિ એટલે આપણે રબારી રબારી છે ઈ ભાઈનામે રમેશભાઈ ખોડાભાઈ નાંગો નાગ હા એની ઓટો હા હ તો સુખદ સમાધાન સમાજ માં પાંચ આગેવાનો ભેગા થઈ સમાધાન થાય એવી પોઝિશન નથી ના નથી માર પપ્પા ની લેવા ગયા તા તોય તે અપહરણ નો કેસ નાખ્યો એના માથે હા અને એક મહિનો જેલ માં રહ્યા અરે લેવા નો જવાય ને કાય આપણે તો કાયદા થી લેવાય કેમ કારણ છે કે જે સ્ત્રી હોય અઢાર વર્ષ થી ઉપર ની હોય ને એ પછી એની ઈચ્છા હોય તો રહી શકે પણ હવે એ જે લઈ જનાર વ્યક્તિ ઓલો કેવાય તારા તમે કેટલા બેન ભાઈ અમે ત્રણ બેન ભાઈ હે ને માર મમ્મી જેની હારે મૈત્રી કરાર કર્યા હે ને એમાં બે જ છોકરા લખાયા હે એમ પણ ત્રણ ભાઈ બેન હી તારી ઉમર કેવડી બેટા મારી પંદર વરસ પંદર વરસ હ આ તે ફોન નંબર ક્યાંથી લીધા આ મે તમારા યુટ્યુબ માં વિડિયો જોયો ને એમાંથી હા હવે એમાં એવું છે બેટા આપડા તે ફોન કર્યો છે તો હું તને શેના માટે ફોન કર્યો છે અમારે હે ને અમારે મારા મમ્મી અમારે પાછી જોઈ હે હમ મતલબ એટલે મારે શું કરવાનું આ વાયરલ કરવા માટે ફોન કર્યો છે હા હા પણ પછી પાછો ડિલીટ કરાવવા માટે ફોન કરશો તો ના ના ઈ ડિલીટ નઈ કરાવ્યા હા કેમ કે તારી ઉંમર નાની છે બેટા એટલે તો હજી બાળક કેવા 15 વર્ષ એટલે બાળક કેવાય એટલે તમારી મમ્મી તને યાદ આવે છે હા સાહેબ બહુ યાદ આવે અને અમાર ભાઈ હેન ને સાયકલ માંથી પડી ગયો તો એના બે ભાંગી ગયા છે અરર બેટા એમાં એવું છે કે આને માં નો કેવાય આ તારે મમ્મી ને જે આ બગાડી જનારી ને તમારા ઘરે આવતો જતો તો કેમ કરતા થયું તું આ ના ફેસબુક માંથી થયો સર ફેસબુક માંથી કે ઇન્સ્ટાગ્રામ માંથી ફેસબુક માંથી ને ઇન્સ્ટાગ્રામ માં બે માં જ વાત કરતી મારી મમ્મી હ હ ઈ અમને છેલ્લે ખબર પડી હોય વઈ ગઈ ત્યારે પછી તારી મમ્મી કદાચ પાછા આવી જાય તો તમે સંભાળી લ્યો એમ છો હા હું પણ લઈ હા કેમ કે ઈ કદાચ તારી મમ્મી ને તમારી યાદ આવતી હોય અને આવવા રાજી હોય તો આપણે સંભાળી લેવો હા હા બરાબર છે તારી મમ્મી નું નામ શું છે વર્ષબેન આમાભાઈ ખાંભલા હું નામ છે નું

ઉર્વિશા હરેશભાઈ ભાઈ ચંપા ત્રમટા ત્રમપા ત્રમ પા ઓકે સારું બેટા આપણું આપણે મૂળ ગામ કયું છે વનાળા આ ત્રમપા એટલે મળ રબારી રબારી ઓકે

છે તારી બેન નજી તારાથી મોટી છે હા એ મારથી મોટી છે મારી બેન અને તારો ભાઈ તારાથી નાનો હા બરાબર સારું હવે આ છે એ વાયરલ કરવા માટે તમારે એના માટે આપની મંજૂરી છે હા બરાબર હવે એક મિનિટ તારી મોટી બેન કે કોઈ છે તારી પાસે હવે નંબર બીજો હવે આ થઈ ગયો તારા પપ્પા નું નામ શું છે હરેશભાઈ

બાળક નું પ્રેમ ની જ્ઞાન ન હોય પણ હવે તારી ઉમર ના નાની બેટા હવે તને સમજાવવામાં બધી રીતનો પ્રોબ્લેમ છે કઈ વાંધો નઈ સારું હવે એનો ફોટો મોકલ અને તારી મમ્મી નો તારો ફોટો મોકલ હો

હા તારા ઘરે કોઈ બીજા આગેવાન છે કોઈ મોટા વડીલમાં ના નથી તારી મોટી બેન કે કોઈ છે હા નીચે નીચેના ઘરે ગઈ છે હા તો એની હારે જરી વાત કર એની ઉંમર કેવડી છે એની ઉંમર માર છે એ 16 વર્ષની છે હા એટલે ના ના જ કેવા કાઈ વાતો ને ચાલો સાર વાલો હવે તમે છે ને આ તારો ફોટો ની આમાં મોકલ તાર મમ્મી નો ફોટો મોકલ હો આ વાયરલ થાય ને કદાચ તાર મમ્મી ને આ તારો મેસેજ છે શું છે સાંભળે યુટ્યુબ ના માધ્યમ થકી ને તમારા ઘરે આવે તો તમે સાંભળી લેજો અને તારા ભાઈ ને જે દવાખાના માં લાગ્યું છે ને દવાખાના બવાખાના લઈ જજો તારા પપ્પા આવે ને ગાડી માંથી દવાખાના ને લઈ જજો ભલે